નમસ્તે, મારું નામ છે જોશી અક્ષરા પ્રદીપભાઈ. હું ધોરણ સાત બમાં અભ્યાસ કરું છું. મારો આજનો વિષય છે પંડિત જવાહરલાલ નહેરુ. હું પંડિત જવાહરલાલ નહેરુ વિશે થોડું કહેવા માગું છું. દુનિયાના મહાન પુરુષોમાં પંડિત જવાહરલાલ નહેરુનું નામ આદરથી લેવાય છે. તેઓ સ્વતંત્ર ભારતના પ્રધાનમંત્રી, પ્રથમ પ્રધાનમંત્રી એટલે કે વડાપ્રધાન હતા વડાપ્રધાન હતા. તેમનો જન્મ ચૌદમી નવેમ્બર અઢારસો નેવ્યાસીના રોજ અલ્હાબાદમાં થયો હતો. તેમના પિતાનું નામ તેમના પિતાનું નામ મોતીલાલ નહેરુ અને માતાનું નામ સ્વરૂપ રાણી હતું. તેમણે પ્રાથમિક શિક્ષણ ભારતમાં જ લીધું હતું. પછી માત્ર નવ વર્ષની ઉંમરમાં તેઓ ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડ ગયા. બેરિસ્ટર થઈ ભારત પાછા આવ્યા. ભારત પાછા આવ્યા ત્યારે તે સમયે આઝાદી માટેની લડત જોરશોરથી ચાલી હતી. તેમણે ગાંધીજી સાથે રહીને તેમને ગાંધીજી સાથે રહીને તેમાં ભાગ લીધો હતો. ત્યાગ અને દેશપ્રેમને કારણે તેઓ દેશના પ્યારા નેતા બની ગયા. આરામ આરામ હરામ હૈ એવું સૂત્ર તેમણે આપ્યું હતું. ગુલાબનું ફૂલ તેમને ઘણું જ પ્રિય હતું. ગુલાબનું ફૂલ તેમને ઘણું જ પ્રિય હતું. બાળકો પણ તેમને ખૂબ જ ગમતા હતા, એટલે જ તેઓ ચાચા નહેરુ તરીકે ઓળખાય છે અને આજે પણ તેમને આપણે યાદ કરીએ છીએ. આજે પણ તેમનો જન્મદિવસ બાલ દિન તરીકે ઓળખાય છે. અસ્તુ, જય હિન્દ, જય.